હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક ફરી ન્યૂ સ્ટોરી લઈને આવ્યા છીએ, પ્રેમ અને સંઘર્ષ. શહેરથી દૂર શહેરમાં ફરી મળ્યા. રાજ એક નોર્મલ ફેમિલીમાંથી હતો. તે દિલ્હીમાં સારી કોલેજમાં સ્ટડી કરતો હતો. તે સ્ટડીમાં બહુ જ હોશિયાર હતો. હર વર્ષો તે કોલેજમાં ફર્સ્ટ આવતો. તે આગળ સ્ટડી માટે મુંબઈ ગયો. ત્યાં પણ તેને સારી કોલેજમાં એડમિશન મળી ગઈ. રાજ કોલેજમાં તેની સાથે સ્ટડી કરતી દિશાને મળ્યો. બંને ડિફરન્ટ શહેર અને ડિફરન્ટ કલ્ચરમાંથી આવતા હતા. રાજ દિલ્હીથી પંજાબ ફેમિલીમાંથી હતો અને દિશા અમદાવાદથી ગુજરાતી ફેમિલીમાંથી હતી. થોડા ટાઈમ જતાં બંને સારા મિત્રો બની ગયા. બંનેનું કલ્ચર ડિફરન્ટ હતું, એટલે બંને પોતપોતાના કલ્ચરની વાતો શેર કરતા. થોડો ટાઈમ જતાં બંનેની ફ્રેન્ડશીપ પ્રેમમાં ઉજાગર થઈ, because દિશા એકદમ શાંત સ્વભાવની હતી. રાજ પણ એકદમ સરળ નેચરવાળો હતો. એક દિવસ રાજને થયું કે દિશાને મારી દિલની વાત કહેવી જ પડશે. તેને એક લેટર લખ્યો, દિશા, તારા વગર હવે દરેક દિવસ અધૂરો લાગે છે. તું મારે માટે ફક્ત ફ્રેન્ડ નથી, પણ એક એવી વ્યક્તિ છે જેને જોઈને મને જીવનના દરેક સપનાને હકીકત બનાવવાની ઈચ્છા થઈ છે. શું તું મારી જીવનસાથી બનીશ? લેટર વાંચી દિશાના આંખમાં ખુશીની ચમક આવી ગઈ. તેને રાજને હા પાડી દીધી. કહેવાય છે ને, અલગ સંસ્કૃતિ, અલગ રીતિ રિવાજ, અલગ શહેર, પણ દિલની ભાષા તો એક જ હોય છે. પણ રાજ અને દિશાએ નક્કી કર્યું હતું, પહેલાં સ્ટડી પર ફોકસ કરશે. તે લોકો જોડે પ્રોજેક્ટ કરતા. આ રીતે તેનું સ્ટડી પણ કમ્પ્લીટ થઈ ગઈ. બંને સારા પર્સન્ટેજ સાથે પાસ થઈ ગયા. એ લોકોએ પ્રોમિસ કર્યું હતું કે ભલે શહેરો અલગ થાય, દિલ તો ક્યારેય અલગ નહીં થાય. કોલેજ પૂરી થઈ એટલે બંને પોતપોતાના શહેર જતા રહ્યા. રાજ દિલ્હી ગયો, દિશા અમદાવાદ જતી રહી. બંનેએ ઘરમાં તેના પ્રેમ વિશે વાત કરવાની ટ્રાય કરી. દિશાએ વાત કરી તો તેના પિતાએ કહી, આ પોસિબલ જ નથી. આપણે ગુજરાતી સમાજમાં રહીએ છીએ, પંજાબી છોકરાને કઈ રીતે સ્વીકાર કરીએ? બીજી સાઈડ રાજના ઘરે પણ આ જ પ્રોબ્લેમ હતો. ગુજરાતી છોકરી? સંસ્કાર, ભાષા, ખોરાક બધું અલગ હોય છે આપણાથી. રાજ અને દિશાએ બહુ ટ્રાય કરી ફેમિલીને મનાવવાની, પણ બંનેના ફેમિલીમાંથી કોઈ માનવા રેડી નહોતું.
ટાઈમ પસાર થતો ગયો તેમ બંને વચ્ચે વાતચીત ઓછી થવા લાગી. થોડા ટાઈમ પછી બંને વચ્ચે કંઈ કોન્ટેક જ નહોતો. તે લોકોએ વાત કરવાનું પણ બંધ કરી દીધું. જોત જોતામાં ત્રણ વર્ષ જેટલો લાંબો સમય વીતી ગયો. બંને માટે આ ટાઈમ બહુ ટફ હતો, પણ કરે તો શું કરે? દિશાએ પોતાનું કરિયર સ્ટાર્ટ કર્યું. તે જોબ માટે એપ્લાય કરવા લાગી અને એક દિવસ તેને અમદાવાદની સારી કંપનીમાં જોબ પણ મળી ગઈ. તે એક ઇન્ટરનેશનલ કંપની હતી. તેને ખબર ન હતી કે જે કંપનીમાં જોબ સ્ટાર્ટ કરી ત્યાં રાજ પણ જોબ કરે છે. તેની ફર્સ્ટ મીટિંગ હતી. તે ટાઈમ પર ત્યાં પહોંચી ગઈ. અંદર જવા માટે ડોર ઓપન કરે છે, જોવે છે તો સામે કોણ? રાજ. દિશા તો થોડીવાર તેની સામે જોતી જ રહી. આટલા વર્ષો પછી તે રાજને સામે જોઈને ચોંકી ગઈ હતી. તેને બોલવું હતું પણ શબ્દો નીકળતા ન હતા. બસ તેની આંખો બોલતી હતી. તે દોડીને રાજ પાસે ગઈ અને કંઈ બોલ્યા વગર રાજને ગળે વળગી ગઈ. તેને ભૂલી ગઈ કે તે અને રાજ મીટિંગ રૂમમાં છે. તેને રાજને કહ્યું, તું અમદાવાદમાં? રાજે કહ્યું, હું અમદાવાદમાં સ્થાયી થયો છું, because મારું હૃદય અહીં રહી ગયું હતું. પછી તેની લવ સ્ટોરી પાછી સ્ટાર્ટ થઈ. જોકે લવ સ્ટોરી પૂરી જ નથી થઈ, પણ સમયની સાથે બંને વચ્ચે મોટું અંતર આવી ગયું હતું. ટાઈમની સાથે હવે બધું સમજદારીથી બંનેએ ઘરમાં ફરી વાત કરી, પણ આ વખતે તેઓ સાથે હતા અને એકબીજા સાથે સમજદારી અને પ્રેમથી ઊભા રહ્યા. છેવટે બંનેના ફેમિલીએ એ લોકોની વાત માનવી જ પડી. બંનેના મેરેજ થઈ ગયા છે અને હેપીલી લાઈફ વિતાવે છે. ભલે કલ્ચર, કાસ્ટ, લેંગ્વેજ બધું ડિફરન્ટ હોય તો પણ બંને એકબીજા સાથે બહુ ખુશ છે. આજે તેઓ એક જ શહેરમાં રહે છે જ્યાં તેઓ ફરી મળ્યા હતા, અમદાવાદ. કહેવાય છે ને, પ્રેમ દિલથી હોય છે. જો તમે સાચો પ્રેમ કર્યો હોય તો તે તમને મળીને જ રહે છે. ભલે કલ્ચર, લેંગ્વેજ બધું ડિફરન્ટ હોય, પણ પ્રેમની ભાષા એક જ હોય છે. કોઈ સાથે દિલ લાગે એ પ્રેમ નથી, પણ જેના વગર ક્યાંય દિલ ન લાગે એ પ્રેમ છે.